બે દિવસથી તો મારા રોજા તડકામાં જ જાય છે. હા, એવો સેમ મારે છે ઘરે. ફ્રેન્ડની વાડીએથી છે ને બકાલું આવ્યું છે, તો રીંગણા જો કેવા મોટા મોટા છે. સાડા છ વાગી ગયા, જામનગર જવાનું છે. જામનગર જવા માટે નીકળી ગયા છીએ. હે ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો? ઉમ્મીદ છે બધા મજામાં જ હશો. તો આપણે અહીંયા મજામાં જ છે. તો જો આજે ત્રીજી સૈરી થઈ ગઈ, ત્રીજું રોજું થયું છે, તો ત્રીજું રોજું બધાને મુબારક. આપણે પણ જો સૈરી થઈ ગઈ છે, નમાજ પણ પઢી લીધી છે. અત્યારે મુસલ્લા ઉપર જ બેઠી છું, નમાજ પઢીને જસ્ટ ઊભી થઈ અને વ્લોગિંગ સ્ટાર્ટ કર્યું છે. તો બધા એના રોજા કેવા જાય છે મને કમેન્ટ કરજો. અને હા, મને ઇન્સ્ટાગ્રામમાં જે ફોલો ન કરતા હોય ને મને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરી લેજો. મારી બે આઈડી છે, એમાંથી એક બિઝનેસ પર્પઝ માટે મેં ચાલુ કરેલી છે, જે હજી ન્યૂ જ આઈડી છે, અને એક મારી પર્સનલ યુઝ માટેની આઈડી છે. બે આઈડી હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો લિંક ઉપર ક્લિક કરી અને ફોલો કરી લેજો, ઠીક છે? જે કરે છે એને thank you, અને જે ન કરતા હોય એ ફોલો કરી લેજો, ઠીક છે? તો ચાલો હવે થોડીક વાર રેસ્ટ કરી લઉં છું, થોડીક વાર સૂઈ જાઉં છું ને પછી મળું છું તમને આગળ. આવ્યું કે આજે રેસ્ટ ક્યાંથી થશે? આજે તો હું જામનગર જવાનું છે, રોકાવાનું નથી, એક કામ છે, તો અત્યારે જામનગર જાશું અને પાછા સાંજે જામનગરથી આવી જાશું. જો અત્યારે કેટલા વાગ્યા છે ને બતાવું તમને. જો સવારના સાડા છ થયા છે. આ દરવાજો મેં બંધ રાખ્યો છે કેમ કે અંદર મારી ફ્રેન્ડ છે એ સૂતી છે, તો હવે એને ઉઠાડીએ આપણે પહેલાં તો. હાલે ઉઠ રેસોડી, હાલ મારી નમાઝે થઈ ગઈ, ફ્રી થઈ ગઈ હું, હાલ ઉઠ.
બે મિનિટ.
કેટલી મિનિટ?
બે મિનિટ.
બે મિનિટ. કેવી સૂતી છે કુંભકરણ જેવી. હાલ હાલ ઉઠ, જલ્દી ઉઠ, સાડા છ વાગી ગયા, જામનગર જવાનું છે. એ ઉઠ.
બે મિનિટ યાર પાર્થ. અરે
હું પાર્થ નથી, હું મુસ્કાન છું. ઉઠ, હાલ ઉઠ ઉઠ ઉઠ, જામનગર જવાનું છે.
બે હજાર રૂપિયો પાંચ વાગ્યામાં ઉઠાડો પડે.
સાડા છ વાગ્યા. મેં રોજુ રહી લીધું, નમાજ પડી લીધી, પછી તમને ઉઠાડવા આવી છું.
એટલે એટલે શું કરશે ઉઠે?
આજે રમજાન, રમજાનનું ત્રીજું રોજુ છે.
હા.
જમાઈ બચલી આવી, ઊભી થઈ જા. ઉઠાડે ને ઉઠાડ, ભર બટકા એને.
ના ના,
મારો દીકરો
બહુ થાક લાગ્યો, શરીર ફૂલ દુખે.
ગાડી હલાવી હતો. મારો દીકરો મીઠો મીઠો.
ના ના, અપડાઉન કર્યું ને.
મારો દીકરો. ચાલો તો જો હવે અમે જામનગર જવા માટે નીકળી ગયા છીએ. એક્ટિવા લઈને જાય છીએ, રેશમા ચલાવે છે, હું પાછળ બેઠી છું. માથા પર ક્રોસ કરી લીધો છે. કેટલી વારમાં પહોંચાડી દઈશ? આઠ નવ વાગે, દોઢ કલાક, દોઢ કલાકમાં પહોંચાડી દેશે. તો ચાલો હવે આપણે જામનગર જઈને જ મળીએ. જામનગર પહોંચી ગયા અને રેશમાને અરીસો લેવો છે મારે છે ને એવો, તો એ અરીસો લઈએ છે, જોવે છે. જો આ છે ને, હા એવો સેમ મારે છે ઘરે, તો એને ગમે છે. હું તો કંટાળીને બેસી ગઈ, હવે એ અંદર ગઈ છે જોવા. આપણે તો થાક લાગ્યો ને ઠંડી લાગી, આ તો ઠંડો પવન છે કે વહેલા નીકળ્યા એટલે કઈ ખબર નહીં. તો જો બેઠી છું આપણે ટાઉન હોલ પાસે. પછી અહીંયાથી એને ઉતારીને હું જઈશ ઘરે, થોડું કામ છે એ પતાવવા માટે. પછી જોઈએ આગળ હવે શું કરીએ છીએ, શું પ્લાન છે જોઈએ હવે. જો મારા પપ્પાને આ ફ્રેન્ડની વાડીએથી છે ને બકાલું આવ્યું છે, તો રીંગણા જો કેવા મોટા મોટા છે.
દેખાય સમજો કેટલી આવી ગઈ.
આ શું છે? ડુંગળી.
લસણ સુવાની ભાજી.
આ કોથમરી છે ને, ભાજી. પછી બીજું શું છે?
બરાબર.
નીચે રાખવું પડશે.
હા, તો ભલે નીચે ભરી પાલક.
આ પાલક જોઈ કા અંદર પછી ભરી દેશું.
હા, તો દેખાય ને.
પાલક.
ટમેટા, બીજું શું છે?
ટમેટા. એ તો રીંગણા છે, લગવા રીંગણા.
બીજું રીંગણા જ છે એ જો રીંગણા મોટા મોટા રીંગણા,
વાવવા બાવલા કાંઈ ઘટે નહીં.
રીંગણા છે વધારે.
હા, રીંગણા
થોડાક લઈ જઈશ હું,
લઈ જાઓ બધા, એટલું હવે શું થાય?
થોડાક લઈ જશી ને થોડાક ટમેટા લઈ જઈશ, એક બે રીંગણા લઈ જઈશ.
હમ તમારા બદલામાં ખબર નથી.
ચાલો તો હવે અમે પાછા રિટર્ન થઈ ગયા છીએ જામનગર થી રાજકોટ. સાંજના કેટલા છ વાગ્યા છે કા? છ વાગે છે. હવે અમે પાછા જાય છીએ રાજકોટ. તો હવે ડાયરેક્ટ રાજકોટ જઈને મળીએ. તો આપણે રાજકોટ આવી ગયા. તો જો હવે આપણે બચલી હારે બેઠા છીએ. બસ જો હમણાં આવી રાજકોટ, હજી જસ્ટ પહોંચી ના તો બાપરે હાલત ખરાબ થઈ ગઈ છે. ખબર ને હમણાં બે દિવસથી મારા રોજા છે ને તડકામાં જ થાય છે, ખબર નહીં હવે કેમ. આ જો આ ખારી થઈ છે મારી ઉપર, એને મૂકીને વહી ગઈ હતી ને એટલે ખારી થઈ, બટકા જ તોડતી હોય છે, ભોયડી થતી નહીં. તો જો આપણે પહોંચી ગયા રાજકોટ અને હજી જસ્ટ પહોંચી જ છું, એમ કે આઠ વાગ્યા છે, આઠ જેવું થયું છે અને ફૂલ થાકી ગઈ છું બાપા, કોઈ સીમા નથી એની. હમણાં બે દિવસથી તો મારા રોજા તડકામાં જ જાય છે, તડકામાં ને એવી હાલત ખરાબ થઈ જાય છે ને. એમાં આજે તો જામનગર જવું પડ્યું, થોડુંક કામ હતું, કેમ કે મકાનનું કામ હાલે છે ને તો એના માટે થોડુંક જવું પડે એમ હતું. તો એ કામે ફટાફટ કર્યું ને ફટાફટ જો કામ પતાવીને પછી રાજકોટ નીકળી ગયા. તો રાજકોટ મેં કીધું વહેલા નીકળશું, પણ નીકળતા નીકળતા જ છે ને છ વાગી ગયા. તો રોજુય મારું રસ્તામાં ખુલ્લું, પછી કાંઈ આપણે શૂટ ના કર્યું. મેં કીધું અત્યારે આપણે હાઈવે ઉપર એક તો છીએ ને ફટાફટ પહેલાં મેં કીધું આપણે પહોંચી જાય રાજકોટ, પછી બધું થશે. તો મેં જો રોજુય ખોલી લીધું આરામથી, બધું થઈ ગયું. ઇનાયતને ફોન કર્યો, મેં કીધું વિસલ થાય ને તો મેં કીધું મને જરાક ફોન કરજે તો હું મારું રોજુ ખોલી દઉં. એનો રોજુ ખોલવાનો ટાઈમ થયો ને એનો મને ફોન આવ્યો અને ત્યાં જ આપણે હોટલ ઉપર બ્રેક મારી દીધી ને રોજુ આરામથી ખુલી ગયું, કાંઈ પણ પ્રોબ્લેમ ના થઈ. અને મારી ફ્રેન્ડ છે જો અત્યારે બીજી ફ્રેન્ડ છે ને એના ઘરે ગઈ છે એને મળવા માટે. મને કે હાલ તું આવતી હોય તો મેં કીધું મારામાં હવે તેવડ નથી. મેં કીધું તારે જ્યાં જવું હોય ત્યાં જા, મેં કીધું મને ઘરે ઉતાર દે તો હું આરામથી છે ને સૂઈ જાઉં, કેમ કે હવે મને આવી છે નીંદર. સવારના પાંચ વાગ્યાની વાત છે, હું પાંચ વાગ્યાની એમને એમ જાગું છું, ઝોલું નથી ખાધું મેં જરા, એટલી મને આજ થાકી ગઈ છું. કેમ કે સવારે સરગી કરવા ઉઠી હતી ને સરગી પછી જ અમે ડાયરેક્ટ વયા ગયા હતા. સરગી કરીને છ વાગે તો નીકળી જ ગયા હતા, અહીંયા પહોંચ્યા તો દસ જેવું થયું હતું. એટલી ધીમે ધીમે અમે ગયા હતા પાછા, ઠંડો પવન એટલે વાત ના પૂછો. ચાલો તો ખેર આપણે પહોંચી ગયા છીએ ને કાલે છે ચોથું રોજું, તો બધાને એડવાન્સમાં ચોથું રોજું મુબારક. ઠીક છે, દુઆમાં યાદ કરતા રહેજો. અને એક કમેન્ટ મને ત્રણથી ચાર વાર આવી છે, એમાં એમ લખ્યું છે કે મુસ્કાનજી તમે નોઝ પિન પહેરીને વીડિયો બનાવો. તો ભાઈ મારા નાકમાં ઓલવેઝ છે ને નોઝ પિન હોય જ છે. હું ઇયરિંગ ન પહેરું તો કાંઈ નહીં, પણ મારામાં નોઝ પિન તો હોય જ છે. ક્યારેક મને શરદી જેવું થયું હોય ને તો હું આને કાઢી નાખું. બાકી જો મારી નોઝ પિન તો છે જ, તમને વિડીયોમાં બતાવી છે કે નહીં મને કાંઈ આઈડિયા નથી, એમ તો બતાતી બતાતી જ હશે, એટલી નાની નથી. અને બુટી એટલા માટે હું નથી પહેરતી કે મારી સોનાની બુટી હતી ને એમાંથી એક બુટી છે ને મારાથી ક્યાંક પડી ગઈ, તો એ પછી છે ને મને પહેરવાનું મન નથી થતું, પણ ક્યારેક ક્યારેક છે ને પછી પહેરી લઉં છું. ને સોનાની બુટી ખોવાઈ ગઈ ને એટલે પછી મને પહેરવાનું મન નથી થતું, એટલે હું નથી પહેરતી. ને નોઝપિન તો મારી પહેરેલી જ હોય છે, બરાબર છે. તો ચાલો હવે આ વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખીએ છીએ. મળીએ છીએ હવે નવા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી દુઆમાં યાદ રાખજો અને બધા ઇબાદત કરતા રહેજો. ઠીક છે, તો ચાલો બાય.